નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો જોઈએ મિત્રો આજના હવામાન વિભાગના સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને હવામાન વિભાગના અને વરસાદના સમાચાર મળતા રહે. હાલ રાજ્યમાં કાળઝાળ મિત્રો ગરમી પડી રહી છે, ત્યારે આ આકરી ગરમી વચ્ચે મિત્રો રાહતના સમાચાર સામે આવ્યા છે. ચોમાસાને લઈને ખેડૂતો માટે આનંદના સમાચાર આવ્યા છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ મિત્રો ચોમાસા અંગે મહત્વની વાત કરી છે. તેમણે જણાવ્યું છે કે નૈઋત્યનું ચોમાસું દેશની નજીક આવી રહ્યું છે અને મિત્રો તેમણે ચોમાસાની સંભવિત તારીખો પણ જાહેર કરી દીધી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ મિત્રો જણાવ્યું હતું કે નૈઋત્યનું ચોમાસું નજીક આવી રહ્યું છે. દક્ષિણ ભારતની નજીકના ટાપુઓ અંદમાન નિકોબાર, શ્રીલંકા અને હિન્દ મહાસાગરના ટાપુઓનું તાપમાન નૈઋત્યના ચોમાસા માટે સાનુકૂળ બની રહ્યું છે. વધુમાં તેમણે જણાવ્યું કે ધીમે ધીમે આગામી 12થી 13 દિવસમાં ભારતની નજીક ટાપુઓ પર ચોમાસાની એન્ટ્રી થાય તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. કેમ કે દક્ષિણનું હવામાન તમામ દ્રષ્ટિએ ચોમાસા માટે સાનુકૂળ બની ગયું છે. 14 મે સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારમાં લોકલ સિસ્ટમ બંધાય અને પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે ઝાપટા પણ જોવા મળી શકે છે. 10 તારીખથી તાપમાનમાં રાહત મળશે, તે પણ મિત્રો મોટી રાહત નહીં મળે, માત્ર 1થી 1.5 ડિગ્રીની રાહત મળી શકે છે. હાલ પવનની ગતિ 13થી 15 કિલોમીટરની પ્રતિ કલાકે જોવા મળી રહી છે. આવો જ સામાન્ય પવન આગામી દિવસોમાં પણ જોવા મળે તેવી શક્યતાઓ છે. પવનની ગતિ સામાન્ય છે અને તાપમાન ઊંચું ગયું છે. આ દરમિયાન આગામી 2-3 દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારમાં ધૂળની ડમરીઓ ઉડતી જોવા મળી શકે છે. સામાન્ય પવન અને ઊંચા તાપમાનના કારણે ધૂળની ડમરીઓ ઉડતી જોવા મળી શકે છે અને અમુક વિસ્તારમાં ધૂળની આંધી પણ જોવા મળી શકે છે.